નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. વાંસદા ખાતે ગાંધીબાગનું પ્રવેશદ્વાર ગેટનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આજ રોજ વાંસદા ખાતે સરદાર બાગમાં અમૃતલાલ હરકિશનદાસ પંચાલ પ્રવેશદ્વારનું ખાતમુહૂર્ત તેમના ધર્મપત્ની ગંગા સ્વરૂપ બકુલાબેન અમૃતલાલ પંચાલના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે પિયુષભાઈ કાંતિલાલ પટેલ, સંજયભાઈ બિરારી, રાકેશભાઈ શર્મા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. પૃથ્વીનું પોષણ થાય છે, પૂજા પાઠથી ધર્મનું પાલન થતું નથી, યજ્ઞથી સર્વનું કલ્યાણ થાય છે. આ શબ્દો ઉચ્ચાર્યા છે કથાકાર પંકજભાઈ વ્યાસે. ઘેલખડી વિદ્યાધામ વિદ્યાલયના લાભાર્થે ભાગવત કથાના ચોથા દિવસે કૃષ્ણ જન્મ ઉત્સવ ઉજવાયો. ભાગવત આચાર્ય પંકજભાઈ વ્યાસ ભક્તજનોને કથા શ્રવણ કરાવી રહ્યા છે. યજમાન પદે પ્રદીપ પાંડે પરિવાર પોથી પૂજન કર્યું. ઉદ્ઘોષક ગોપાલ ટંડેલ સેવા આપી રહ્યા છે. કથા પ્રવાહમાં બાપુ વરાહ અવતાર, નરસિંહ અવતાર, રામ અવતાર, કૃષ્ણ અવતારની કથા વર્ણવી ચૂક્યા છે. મહેમાનોના હસ્તે પારણું ઝુલાવી, આરતી ઉતારી, રાસ ગરબા અને જય કનૈયા લાલકીના નારાથી આ ઉત્સવ ઉજવાયો. મહાપ્રસાદ લઈ બધાએ ધન્યતા અનુભવી. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 31 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 13.9 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. જો કે સાંજનું તાપમાન જે છે થોડું નીચું આવવાના કારણે ગઈકાલે થોડોક પવનનો અનુભવ અને ઠંડી અનુભવાતી હતી. જો કે આખો દિવસ તો બફારો જ હતો. ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 96% તો સાંજ દરમિયાન 36% નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 6.6 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો. બિલીમોરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રતિબંધિત ચાઇનીઝ માંજા, નાયલોન પ્લાસ્ટિકની દોરીની રીલો નંગ 91 કે જેની કિંમત 36,400 થાય છે, તેની સાથે આરોપી એવા હર્ષ સુરેન્દ્રભાઈ પટેલ, ઉંમર વર્ષ 20, ટેકરા ફળિયા, વલોટી ગામ, બિલીમોરા, તાલુકો ગણદેવી, જિલ્લો નવસારીને ઝડપી પાડવામાં આવ્યો છે અને આ સફળતા મળી છે નવસારીની એસઓજી ટીમને. ધરમપુર તાલુકાના માનલપાડા ગામમાં નવીન નગરી પ્રાથમિક શાળાના શિક્ષક મહેન્દ્ર નાથુભાઈ પરમાર 58મા જન્મદિવસ નિમિત્તે તેમના દ્વારા અતુલ રૂરલ ડેવલપમેન્ટ ફંડ અને વલસાડ રક્તદાન કેન્દ્રના સંયુક્ત ઉપક્રમે સ્વૈચ્છિક રક્તદાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યજ્ઞમાં 29 થેલી રક્તની આહુતિ અપાઈ હતી તથા નિઃશુલ્ક નેત્રયજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 237 જેટલા નાગરિકોએ આંખની ચકાસણી કરી યોગ્ય ચશ્માનો લાભ નિઃશુલ્ક પ્રદાન કરવામાં આવ્યો હતો. જાન્યુઆરીમાં જન્મ થયો હોય 31/1 એમની નિવૃત્તિની તારીખ છે, પણ તેમ છતાં પણ 31મી મે સુધી તેઓ શિક્ષક તરીકે ફરજ બજાવશે.
Gujarat સરકારના ઉર્જા વિભાગની જીયુવીએનએસએલ, જીએસઈએસએલ, જીટકો, યુજીસીવીએલ, પીજીવીસીએલ, એમજીવીસીએલ અને ડીજીવીસીએલની સાતે કંપનીના વર્ગ 4થી વર્ગ 1ના આશરે 50,000 જેટલા કર્મચારીઓમાંથી ફક્ત એક જ યુનિયનમાં 35,000 જેટલા વિશાળ કર્મચારીઓની સંખ્યા ધરાવતા અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘ નામના ટ્રેડ યુનિયન ગુજરાત રાજ્યના પ્રમુખ ભરતભાઈ પંડ્યા, પૂર્વ પ્રદેશ પ્રવક્તા bjp ગુજરાત, પૂર્વ મહામંત્રી bjp ગુજરાત, ધારાસભ્ય ધંધુકા અને સિનિયર સેક્રેટરી જનરલ અને ઊંઝા એપીએમસીના ડિરેક્ટર બળદેવ પટેલના માર્ગદર્શન અને સૂચન મુજબ દક્ષિણ ઝોનમાંથી 7 ટર્મથી જંગી બહુમતીથી વિજયી થતા ભરૂચ લોકસભાના સિનિયર સાંસદ મનસુખભાઈ વસાવા અને અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘના કાર્યકારી પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી છે. જે નિમિત્તે અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘના સેક્રેટરી જેટકો Shri Chirag Shah, president AR Prajapati, MA Saiyed, deputy secretary general RG Patel વગેરે એમણે અભિનંદન પાઠવ્યા છે. દસવાડામાં પ્રફુલભાઈ શુક્લની ભાગવત કથાનો પ્રારંભ થશે. પારડી તાલુકાના દસવાડા પરિયા ગામે જલારામ મંદિરે 30મી જાન્યુઆરીથી વિશ્વ પ્રસિદ્ધ કથાકાર પ્રફુલભાઈ શુક્લની ભાગવત કથાનો મંગલ પ્રારંભ થશે. 5મી ફેબ્રુઆરી સુધી ચાલનારી આ કથાનો સમય સાંજે 6થી 9નો રાખવામાં આવ્યો છે. દરરોજ કથા પછી મહાપ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. સાથે મહાનવરાત્રિ એટલે કે ગુપ્ત નવરાત્રિ નિમિત્તે બાપુના ઉતારા પર દશ મહાવિદ્યા પૂજા અને યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આ ભાગવત કથામાં પરિયા, ડુંગરી, ખૂટેજ, અંબાચ, વેલણપરા, સુખલાવ, સગોરી, ડુમલાવ, રોહિણ, સુખેશ, પંચલાઈ, દસવાડા સહિતના ગામોના ભાવિક ભક્તો કથા શ્રવણનો લાભ લેશે.
ભારતીય બનાવટની વિદેશી દારૂ વિસ્કીની બોટલો તથા ટીન બિયર મળી કુલ નંગ 1812 કે જેની કિંમત થાય છે 2,66,644નો પ્રોહિબિશનનો મુદ્દો માલ તથા અન્ય મુદ્દામાલ મળી કુલ 7,76,674ના મુદ્દામાલ સાથે એક આરોપીને પકડી પાડતી અને પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી એલસીબી ટીમ નવસારી. નવસારીના બીજલ દેસાઈએ ભાગ લીધો કોણ બનેગા કરોડપતિ શોની અંદર. જી હા, નવસારીના બીજલ દેસાઈ કે જેઓ પોતે સ્વતંત્ર રીતે ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સનો ધંધો સાચવે છે અને સાથે જ સદીના મહાનાયક અમિતાભ બચ્ચનની સામે હોટ સીટ ઉપર બેસી અને કોણ બનેગા કરોડપતિમાં ભાગ લઈ ન માત્ર પોતાના પરિવારનું, નવસારીનું પણ આખા ગુજરાતનું નામ રોશન કર્યું છે. બીજલ દેસાઈએ આ ક્ષણને યાદગાર ક્ષણ ગણાવી અને સાથે જ કહ્યું કે આ મારા માટે જીવનનો એક યાદગાર અનુભવ રહ્યો અને સમગ્ર દેસાઈ પરિવાર સહિત નવસારી એમને શુભેચ્છા પાઠવી રહ્યું છે. યાદગાર સુનેરી યાદે આ શબ્દો ઉચ્ચારાયા દીવ દમણના લોકલાડીલા પૂર્વ સાંસદ સ્વર્ગસ્થ ડાયાભાઈ વી પટેલના સ્મરણાર્થે. એમના સ્મરણાર્થે યોજાયેલી ભાગવત કથામાં કોળી સમાજ દમણના પ્રમુખ ચંચલબેન પટેલ, જિજ્ઞેશભાઈ પટેલ, ગુલવડ સરપંચ હિતાક્ષીબેન પટેલ પરિવાર તરફથી કથાકાર પ્રફુલભાઈ શુક્લને ફોર્ચ્યુનર કારની ભેટ આપવામાં આવી હતી. દમણના ઇતિહાસમાંના ભૂતોના ભવિષ્યથી દાનવીરનું દર્શન થયું હતું. સ્વર્ગસ્થ ડાયાભાઈ પટેલની દિવ્ય ચેતનાને સતસત નમન.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
મુખ્યમંત્રી કાર્યાલયમાંથી બોલું છું. ગણેશ સિસોદરા ગામની જમીનના અરજદાર મુખ્યમંત્રીના કાર્યાલયમાં ફરિયાદ કરવા આવેલ છે, તેમનું કામ પતાવી આપજો. આ શબ્દો ઉચ્ચાર્યા છે એક ઠગે અને એ પણ સીધા નવસારીના પ્રાંત અધિકારીને. નવસારીના પ્રાંત અધિકારીને આ રીતે વાત કરનાર બીજું કોઈ નહીં પણ નિતેશ ચૌધરી છે અને એના વિરુદ્ધ પ્રાંત અધિકારીએ રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા રૂરલ પોલીસ સ્ટેશને આ છેતરપિંડી આચરનાર નિતેશ ચૌધરીની ધરપકડ કરી છે. એની હિંમત તો જુઓ કે વાસ્કુઈ બારડોલી સુરત જિલ્લાના વતની નિતેશ વના ચૌધરીએ આ રીતે નવસારીના પ્રાંત અધિકારીને સીધી સીએમ ઓફિસમાંથી ફોન કરવાની ધમકી આપી અને લાગતા વળગતાઓના કામ પૂર્ણ કરી આપવા માટે રજૂઆત કરી હતી.
ઉનાઈના મકરસંક્રાંતિના વર્ષો જૂના ભાતીગળ મેળાની જગ્યા સ્થળાંતર અર્થે સિંધઈના સરપંચની પ્રાંત અધિકારીને રાવ. વર્ષોથી ઉનાઈ વાવ આગળ આ મેળાનું આયોજન કરવામાં આવતું હતું, તે જગ્યાને પાર્કિંગ માટે ફાળવી દેવાતા વેપારીઓને હાલાકી ભોગવવી પડશે. ઉનાઈ ગામે ઉનાઈ માતાના મંદિરને અને ગરમ પાણીના ઝરાને લીધે એક પ્રવાસન સ્થાન તરીકે મોખરે છે. સાથોસાથ અહીં મકરસંક્રાંતિમાં ભાતીગળ મેળો પણ પ્રખ્યાત છે, જે વર્ષોથી ઉનાઈ વાવ આગળ થતો હતો. ઉનાઈ વાવ કે જે સિંધઈ ગામ અને ઉનાઈ ગામની બોર્ડર વચ્ચે આવેલ છે, જે જગ્યાએ મેળો થતો હતો ત્યાં નાની મોટી ચકડોળ અને મનોરંજનના સાધનો આવતા હતા. બહારથી આવતા નાના વેપારીઓ અહીં વેપાર અર્થે આવતા હતા. હવે એનું સ્થળાંતર કરાવી દેવામાં આવ્યું છે અને પાર્કિંગની જગ્યા ફાળવતા આ રીતે રજૂઆત કરવામાં આવી છે. વઘઈથી સાપુતારા રોડ પર કાર અને બાઇક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાતા બાઇક ચાલકનું મોત. બાઇક ચાલક કે જેનું નામ હતું વિપુલ રાજુભાઈ બહાત્રે, તેમણે પોતાની મોટરસાયકલ ઉપર અન્ય બે વ્યક્તિ એટલે કુલ ત્રણ સવારી સવાર થઈ અને જઈ રહ્યા હતા અને સાથે જ ગફલત રીતે હંકારી રહ્યા હતા અને ત્યારે કારની સાથે અથડાવતા એમને પોતાને શરીરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા ઘટના સ્થળ પર જ એમનું મોત નીપજ્યું હતું, જ્યારે પાછળ બેસનાર બે વ્યક્તિઓને નાની મોટી ઈજાઓ થઈ હતી. એન્દલ હાઈવે ઉપર ટ્રક ગરનાળામાં અથડાઈ. 24 કલાક વાહન વ્યવહારથી વ્યસ્ત રહેતા નેશનલ હાઈવે નંબર 48 ઉપર ટ્રક એન્દલ હાઈવે ઉપર ગરનાળામાં અથડાતા અકસ્માત સર્જાયો હતો. જો કે અકસ્માતમાં કોઈને ઈજા પહોંચી ન હતી. બનાવની વિગત મુજબ ટ્રક જે ખરો બંધ બોડીનો DD 01 S 9681ના ચાલકે અકસ્માત સર્જ્યો હતો અને ટ્રકને ગરનાળામાં અથડાવી દીધી હતી.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
ભાજપ પ્રમુખ માટે સુરેશભાઈ મોતીરામભાઈ ચૌધરીએ ઉમેદવારી નોંધાવી. ડાંગ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પદ માટે કડમાળના સુરેશભાઈ મોતીરામ ચૌધરીએ ઉમેદવારી નોંધાવી છે, જે ધારાસભ્ય વિજયભાઈ પટેલના ખાસ સમર્થક છે. સુરેશભાઈનો સામાજિક ક્ષેત્રમાં ખૂબ જ ફાળો જોવા મળેલ છે. ત્યારે વાત કરીએ તો સુરેશભાઈ ચૌધરી એક કમાળ મોટા કદની ખેડૂત સહકારી મંડળી પ્રમુખ તરીકે 1998થી ફરજ બજાવી રહ્યા છે. ડાંગમાં છેલ્લા 27 વર્ષથી ડાંગ ભાજપ સાથે જોડાયેલા પાયાના કાર્યકર્તા છે. નવસારી જિલ્લામાં ગેરકાયદેસર બાંધકામો પૂરજોશમાં, અધિકારીઓ ઊંઘમાં. ગણદેવી તાલુકાના નાંદરખા ગામે ગેરકાયદેસર રીતે શોપિંગ સેન્ટર ઊભું થઈ ગયું. જેએસડી નામક કોઈ બિલ્ડર ગ્રુપ દ્વારા નવસારી જિલ્લાના અનેક ગામોમાં ગેરકાયદેસર બાંધકામો કરી દેવામાં આવ્યા હોવાની લોકોમાં ચર્ચા. નવસારી જિલ્લાના ચીખલી, વાંસદા તાલુકા બાદ હવે ગણદેવી તાલુકામાં પણ ગેરકાયદેસર બાંધકામો સંખ્યાબંધ જોવા મળી રહ્યા છે. ત્યારે નાંદરખા ગામે એસએનડી નામે બ્લોક નંબર 1729 વાળી જમીન પર એક શોપિંગ સેન્ટર ઊભું કરી દેવાયું છે.
ભાજપ પાર્ટી પ્રમુખ પદ માટે 12 જેટલા કદ્દાવર નેતાઓએ પોતાની ઉમેદવારી નોંધાવી. સમસ્ત રાજ્યભરમાં જ્યારે ભાજપ એટલે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રમુખની વરણી કરવામાં આવી રહી છે, ત્યારે રાજ્યના છેવાડે આવેલા ડાંગ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના પ્રમુખની નિમણૂક કરવાની હોય ત્યારે ડાંગ જિલ્લાના 12 જેટલા કદ્દાવર ઉમેદવારોએ દાવેદારી નોંધાવી છે. ડાંગ જિલ્લાના ભાજપના પ્રમુખના હોદ્દા માટે દશરથભાઈ શોભનાભાઈ પવાર, સાથે જ સુરેશભાઈ મોતીરામભાઈ ચૌધરી, દિનેશભાઈ નાનાભાઈ ભોયે, કિશોરભાઈ મહુદુભાઈ ગાવિત, રમેશભાઈ નવસુભાઈ ગોંડારિયા, રમેશભાઈ ચૌધરી તેમજ સુભાષભાઈ ગણેશભાઈ ગાયની, ગિરીશકુમાર ગોદરભાઈ મોદી, હીરાભાઈ અર્જુનભાઈ રાઉત, કમલેશભાઈ ચોરિયાભાઈ તેમજ રેખાબેન જીતેશભાઈ અને વિશ્વનાથભાઈ અખલાભાઈએ દાવેદારી નોંધાવી છે.